તો ભાઈ, અમે અત્યારે આવી ગયા છીએ જય ભવાની વડાપાવ ઉપર. બધાના દાબેલી અને વડાપાવ ખાવા છે, એટલે અમે અત્યારે જય ભવાની ઉપર આવી ગયા છીએ. જો જો અહીંયા આગળ આ મેનુ છે, આટલી બધી આઈટમો છે. આપણે તો વડાપાવ ખાવું છે ને?
હા, અને દાબેલી, વડાપાવ.
અહીંયા જો પાણીપુરી બી છે ભાઈ, પાણીપુરી, ઢોસા બધું મળે છે. નક્કી કરો શું ખાવું છે, પછી મંગાવીએ. સીધી, તારે શું ખાવાનું? વડાપાવ? વડાપાવ ખા. સારું, જો તો ભાઈ, પાછળ જે જય ભવાની દેખાય છે ને, ત્યાં આગળથી વડાપાવ, દાબેલીને બધું ખાધું, પરંતુ ઉતાવળમાં ને ઉતાવળમાં બતાવવાનું રહી ગયું નહીં કમલેશ કુમાર?
હા.
ખાઈ લીધું ખરું બધું.
હા, ખાઈ લીધું.
શીતલને એ લોકો અંદર જ છે, આવે છે હજુ બહાર.
એ લોકો ખાય છે.
એ લોકો ખાય છે અત્યારે. ગીતા રબારી, કિંજલ દવે, ભૂમિ ત્રિવેદી, પાર્થ દોશી, રેક્સ ડિસોજા, ઐશ્વર્યા મજમુદાર, કીર્તિદાન ગઢવી, આ બધા જ આવવાના છે નવરાત્રિમાં.
શિકાગો બાજુ.
જો આજુબાજુની દુકાનો બધી જો, આ બધી ઇન્ડિયન ગ્રોસર.
ભલે ને તો અહીંયા મારું
હા, આપણે પટેલ પેલું હતું ને, પટેલ બ્રધર્સ, એના જેવું આ લાગે છે ઇન્ડિયા ગ્રોસર.
એના જેવું છે ઇન્ડિયન ગ્રોસરી.
પછી અહીંયા આગળ જો આ જે છે ને રોયલ પાન છે, જોયા લુકાસ છે, ત્યાં અતુલ બેકરી છે. અહીંયા જો અતુલ બેકરી છે.
કહેતા હતા એ
અતુલ બેકરી કહેતા હતા ને આપણા બ્રિજેશભાઈ. પછી અહીંયા ચૌહાણ જ્વેલરી છે.
ડ્રેસ ને સાડી ને બધું એ કહેતી હતી.
હા,
આજુ આ સોના ચાંદી.
ચૌહાણ. આ જો આ ગોરધન જગદી, ગોરધન થાળ અહીંયા આવે છે, ખુલે છે અહીંયા ગોરધન થાળ. જે બી આ જે બધા અહીંયા છે ને, બધા આપણા જ છે મોટા ભાગના બધા. આ જો જોશી, આ રસોઈ જો, પટેલ બ્રધર્સ અહીંયા બી છે. જો હજો નજીક નજીકમાં જ છે, હજુ એક આગળ ગયું, અહીંયા બીજું પટેલ બ્રધર્સ આવ્યું. આ જો એશિયન ગ્રોસરી આવ્યું પાછું છે.
ઓકે,
આ બાજુ જો આ બધું છે.
એશિયન છે, ઇન્ડિયન નહીં.
ઇન્ડિયન નથી.
એટલે એમાં બધા
મોસ્ટલી મળે.
ત્યારે એટલે
રજની જ્વેલર્સ. પછી જો અહીંયા રિયા. આ બાજુ જો બધી આ ઇન્ડિયા સ્ટ્રીટ જેવું જ છે ભાઈ. બોમ્બે સ્પાઇસ ને વીરાની ને બોમ્બે પરાઠા ને આપણે અહીંયા જવાનું છે. શાલીમાર ને ક્વોલિટી ને પાયલ ને આરકે ને જો બોમ્બે તોક ને
નાનકડી વસ્તુ લઈએ એનામાં જઈએ.
આ બાજુ સગુન ને બધું છે. જો
શગુન ને સંગ્રહ ને બોમ્બે ટોપ.
સારા જ્વેલરી, જો લંડન જ્વેલર્સ ને નટરાજ જ્વેલર્સ ને આ બધા જ્વેલર્સોની ટ્રીટ આવી ભાઈ.
માન્યવર.
માન્યવર, હા, માન્યવર બી છે.
માન્યવર, ઓહો.
જો આ કલ્યાણ જ્વેલર્સ જો,
તો ઇન્ડિયાથી હું લૂમ લેવા મંગાવ.
હા, કલ્યાણ જ્વેલર્સ.
પછી આ શાલીમાર.
જ આવે.
બધું આખા એરિયામાં આપણું જ છે બધું. અહીંયા સાંઈબાબાનું મંદિર છે. Voluntary fire company, district 11. જો સગુન, વિવાહ, ફેશન હાઉસ, બધા પ્લાઝામાં જો સામે રહ્યું માન્યા. જો આ માલાબાર આવ્યું.
ખાવા
આ જો Aishwarya, Reema jewellers, fashion queen, બહુ બેગમ.
અલગ પ્લાઝા.
હા, જો અહીંયા આગળ મહાત્મા ગાંધી પ્લાઝામાં બધી દુકાનો જો, જ્વેલર્સ ને સગુન ને બધા બ્રાઇડલ વેર ને બધું મળે છે અહીંયા આગળ. આપણી જ આઈટમો છે બધી જ. તો જો આ પ્લાઝામાં આવ્યા છે ને, અહીંયા આગળ જો આ બધી જ દુકાનો જુઓ તમે છે. અહીંયા આખું અહીંયા જેટલા બી પ્લાઝા છે ને ત્યાં આગળ મોટા ભાગના બધા છે ને ઇન્ડિયન દુકાનો તમને જોવા મળે. જો અહીંયા આગળ સબ્જી મંડી છે, પછી નીતાસ ફેશન, અહીંયા જો બિકાનેરવાલા છે સામે, Asian bytes, famous pizza. પીઝાનું મને કહેતો હતો મેઘ, પીઝાનું પૂછી જોઈએ કે ઇન્ડિયન સ્ટાઇલ પીઝા બનાવો છે, આપણે જે ઇન્ડિયામાં મળતા હોય ને એવા,
ભાખરી પીઝા, ઇટાલિયન.
એના જ આપણે પણ આપણા જે આપણા ટોપિંગવાળા. તો જો ભાઈ, ફરતા ફરતા અમે આવી ગયા છીએ આ મોગલ એક્સપ્રેસ છે ને ત્યાં આગળ. પણ અમારે અહીંયા જવાનું છે, આ પાપા 500 પીઝા છે ને એમાં જવાનું છે. ત્યાં આપણા ઇન્ડિયન સ્ટાઇલના પીઝા મળે છે, એટલે એ સજેસ્ટ કર્યા છે મેઘ કુમારે ને બધાએ. એટલે હવે અહીંયા આગળ અમે જઈ રહ્યા છીએ. અને સામે આખું આ બધા જેટલા બી પ્લાઝા જે બી છે ને એ બધા જ આપણા ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરને એ જ છે. જો ત્યાં આગળ બી દેખાય તમને ઇન્ડિયન સજાવટ અને પૂજા હટ ને એવું બધું છે. બધી જ અહીંયા આગળ આખા રોડ ઉપર જેટલા બી પ્લાઝા છે ને બધા આપણા ઇન્ડિયનોના જ છે. તો જો ભાઈ, મુગલ એક્સપ્રેસમાં આવી ગયા છીએ. બોટલ જો કે બ્રાન્ડીની હોય ને એવી આપી છે, મસ્ત મજાની. આ મેંગો લસ્સી આવી ગઈ છે. ઓર્ડર બધો આપી દીધો છે. એક ઢોસો મંગાવ્યો નહીં આપણે, અને બે પીઝા મંગાવ્યા છે.
હા, ભૂખ નહીં એના માટે ઢોસો અને
જેને ભૂખ છે એમના માટે પીઝા.
એ કેવી ભૂખ? ભૂખ નહીં પણ ઢોસો હલકો.
ઢોસો હલકો હલકો ખોરાક કહેવાય. આપણા ત્યાં આગળ લોકો ખાવામાં ખાય આપણા એ અમદાવાદમાં.
હા,
બાકી તમે સાઉથમાં જાઓ ને તો મોર્નિંગ બ્રેકફાસ્ટમાં એ લોકો ઢોસો ખાય. ઢોસાને એ લોકો મોર્નિંગ બ્રેકફાસ્ટ તરીકે ગણે.
આપણે તો હેવીની આદત ને ભાખરી, આપણે તો ભાખરી ઘી વાળી લત્તર પથ્થર ભાખરી ચા.
હા પણ હા, એટલે એ પીઝા આવી ગયો ને તમારો, એ પીઝા આવી ગયો ને તમારો. ઘીની જગ્યાએ ચીઝ લત્તર પત્તર હશે.
તમને કઈ રીતે મારે હેન્ડલ કરવા હું હવે?
જો ભાખરી જ થઈ ને, વન ટાઈપ પીઝા એટલે શું, ભાખરી જ થઈ ને. આપણે શું હોય, ઘી લત્તર પત્તર હોય, બરાબર, અને અહીંયા આગળ ચીઝ લત્તર પત્તર હોય, એટલે ભાખરી જ થઈ એમાં જ સમજવાનું તમારે.
ભાખરી પર ઘી હોય જગ્યાએ ચીઝ.
વેજીટેબલ સાથે પેલા પેલા અલગથી શાક ના ખાવું પડે એટલે ઉપર નાખીને આપો તમને.
કઈ બોલતી નહીં. જે લોકો રોજ વીડિયો જોતા હશે ને એમને ખબર પડી જાય કે આર્ગ્યુ કરવાની કોઈ જરૂર નહીં, એ લોકો અંદર સમજી
એટલે તમારે કંઈક બી એના બદલે આમ બધું સમજી લેવાનું એમ.
સમજી લેવાનું.
જ લે. એ ગમે તેમ ડિબેટ કરે પણ એમનું જ સાચું એવું કે.
સાચું નહીં, જે છે એ તમને લોજિકલી હું પ્રૂવ કરીને સમજાવું છું.
મને તમારા જોડે 26 વર્ષ થયા.
એટલે હું સમજતો હોય, તું સમજતી નહીં,
પેલા પર ચીજ આવે, આના પર ઘી આવે, બધું એટલે એમ સમજી જવાનું.
સરખું જ થાય. જો ભાઈ, સૌથી પહેલો છે ને અમારો મૈસૂર મસાલા આવી ગયો છે. પીઝાને બનતા વાર થાય. ઢોસા જો ફટાફટ તૈયાર થઈને આવી ગયો ને.
એટલે ફટાફટ પછી કરી
એટલે અહીંયા રેડી હોય એટલે ને ઢોસા બંને તો કેટલી વાર થાય?
હા, ના થાય
આગલા દાડે પલાળો, ક્રશ કરો.
એ આમને જ બધું રેડી હોય ને. પણ જો ભાઈ, બધાને ભૂખ લાગી છે, બધા ખાવામાં પડ્યા હતા, એટલે પીઝા આવ્યા ને ચાલુ પડી ગયા બધા.
એટલે.
એમાં ને એમાં તો વીડિયો લેવાનો રહી ગયો નહીં શીતલ. આ જો આ કયો તાંદુરી પનીર પીઝા છે આપણા ઇન્ડિયન સ્ટાઇલનો, અને આ
નાખ્યું મેં.
પેલા
વેજી ડિલાઇટ પીઝા છે. ભાઈ, એવું રિકમેન્ડેશન હતું કહીએ છે ને, વેજી ડિલાઇટ એટલે ટૂંકમાં ઇન્ડિયન સ્ટાઇલના પીઝા મળે છે ટોપિંગવાળા. નહીં સારા છે પીઝા.
હા,
કેવા છે?
હમ.
સારા છે ને કમલેશ કુમાર?
મસ્ત.
મસ્ત છે ને?
હમ.
શ્રીજી ભાઈઓ સારા છે ભાઈ પીઝા અહીંયા સારા છે. ઇટાલિયન ભાખરી ખાધી તો કેવું લાગ્યું?
મને દેશી જોરદાર મજા આવે, પણ અત્યારે બી મજા આવી ઇટાલિયન.
આખી પતાવી દીધી તો હવે દેશી દેશી કરે હતું. આખો પીઝા પતાવી દીધો.
પછી બોલે એમ.
ના, પીઝા પતાવી દીધો તો કે આપણી દેશી ભાખરી કે
એટલે પનીર વાળો સારો હતો.
સરસ.
પનીરવાળો સરસ હતો ને.
આ પણ સારું છે.
હા, સારો.
પણ હવે બધા સાઈડ થઈ ગયા,
પેલો વધારે પણ આવું થયું પેટમાં આટલી
ટાઈટ થઈ ગયું એટલે હવે
હવે
જગ્યા નહીં.
ખવાય એવું નહીં.
જગ્યા નહીં રહી એટલે પ્રોબ્લેમ છે. એટલે ભાઈ જો આ પડ્યું એ તો હવે પેક કરાવી લઈશું. નહીં કમલેશ કુમાર?
હમ.
બાકી જગ્યા રહી નહીં, બાકી તો ખવાઈ જાય. તો જો ભાઈ, આ મુગલ એક્સપ્રેસ રેસ્ટોરન્ટ છે, અહીંયા જમ્યા, જમવાની મજા આવી. હવે જમીને હવે અમે પાછા ઉપડ્યા અમારી હોટલ તરફ. આજે તો ખાલી લોકલમાં ફરવાનું હતું, એ ફરી લીધું નહીં. ઇન્ડિયા સ્ટ્રીટ જોઈ લીધી, ઉમિયા માતાનું મંદિરે જઈ આવ્યા, દર્શન કરી આવ્યા. કહેવાય ને કે લગ્ન પહેલાં સૌથી પહેલાં ઉમિયા માતાને યાદ કરવા પડે, તો ઉમિયા માતાને મળીને બી આવ્યા. અહીંયા તો કંકોત્રી હતી ને એટલે રૂબરૂમાં જઈને જ છે ને ઇન્વિટેશન આપી આવ્યા. કાલે મેરેજ છે અને મેરેજ પછી ફરવા આવીશું,
દિવસ લીધો છે પાછળથી ફરવા માટે, એટલે એ દિવસે જોઈશું ક્યાં જવું. આમ તો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બાકી છે આપણે, એટલે ત્યાં જવાનો વિચાર છે.
પછી જે થાય એ ખરું,
પછી જેવા સમય ને સંજોગો એ રીતે વર્તન કરીશું.
એ રીતે ફરીશું. પણ અત્યારે ઉમિયા માતાએ જઈ આવ્યા.
મંદિરે એકવાર આપણે જ્યારે પ્રસંગ હોય ત્યારે માતાજીને યાદ કરીએ, કુળદેવીને. તો આજે આવીને અને ઇન્વિટેશન આપી આવ્યા એવું કહો તો એ ચાલે.
આમ તો હવે અહીંયા હતું એટલે મોકો મળ્યો, બાકી તો પોસિબલ નહીં, પણ દિલથી યાદ કરી દઈએ.
દિલથી યાદ કરી દો એટલે પહોંચી જ જાય, એમને કંઈ આપણે એ કરવાની જરૂર નહીં. પણ આજે આવ્યા અને દર્શન કર્યું અને બાને આ સ્ટ્રીટ બી ફર્યા, એટલે જેમ પેલી ન્યૂ જર્સીમાં પેલી સ્ટ્રીટ ફર્યા હતા એમ આ બી ફરી લીધું. અહીંયા સોના ચાંદીની દુકાનો બહુ જ છે. જિજ્ઞેશ પટેલને કીધું પણ મને થોડી શોપિંગ ના કરાઈ.
ના, એ બધામાં નહીં જવાનું, ખાવા પીવામાં જવાનું.
Just joke.